જય માતાજી. આજે વેલેન્ટાઇન્સ ડે એટલે યંગ જનરેશન વેલેન્ટાઇન્સ ડે મનાવશે અને મારી જેમ બધું મનાવીને પાર ઉતરી ગયા છે ને એ મોટા મોટા લખાણ લખશે ને મોટા મોટા ભાષણ કરશે કે આજે બ્લેક ડે છે, આજે વેલેન્ટાઇન્સ ડે ન મનાવાય અને વગેરે વગેરે. તો ભાઈ, આપણી પ્રોફાઇલ થોડીક ખોલો અને આપણે આપણી વાઈફ હારે જે બેફામ ફોટો ને વિડીયો પહેલાં નાખ્યા છે ને, જ્યારે વેલેન્ટાઇન્સ ડે હતો ત્યારે, પુલવા અટેક તો થયો એના ઘણા વર્ષો થઈ ગયા, બરાબર? પણ પછી હોત ને તમે નાખ્યા જ છે ને, તો એ લોકોને આવું ખોટું દોગલું ન કરવું જોઈએ, કારણ કે શહીદો જે શહીદ થયા છે એની ઉપર માન સન્માન હોય જ, અને મોત સનાતન સત્ય છે એ પણ યાદ રાખવું, બરાબર? એમના માટે માન સન્માન વિશેષ એટલા માટે હોય કે એ લોકો ગૌરવવંતું જીવન જીવીને ગયા, દેશ માટે, રાષ્ટ્ર માટે ખપી ગયા, એટલે એના માટે માન સન્માન હોય, શ્રદ્ધાંજલિ આપો, એના પરિવાર માટે સહાનુભૂતિ દર્શાવો, વાત બે નંબરની. પણ વેલેન્ટાઇન્સ ડે છે એ હકીકત છે અને એ રોજ દિન બ દિન આ બધું વ્યાપી જ જવાનું છે અને વ્યાપી જ ગયું છે આપણા સમાજમાં. તો આને મનાવે એની કંઈ ના નથી. કોઈ એમ કે વિદેશમાં આ બધી સંસ્કૃતિ હતી, વિદેશમાં લોકો મનાવતા અને આપણે ક્યાં મનાવવાની જરૂર છે, તો ભાઈ, અહીંયા અત્યારે એવું જ વાતાવરણ ઊભું થયું છે. પતિ પત્નીઓ પોતપોતાની રીતે બધી એજ્યુકેટેડ છે, એટલે ભણેલા ગણેલા હોય એટલે જોબ પર જતા હોય, એમને પણ ટાઈમ નથી મળતો. ખાસ કરીને અમારી જનરેશન કે જે 20 વર્ષ લગ્ન જીવનના વટી ગયા, 25 વર્ષ થઈ ગયા છે, એ લોકોને કહેવું પડે છે કે તમે ખાઈને ટાટીઓ ઘરે રાખજો, મારે તમને આજે એક વાત કહેવી છે. એવું વાતાવરણ અત્યારે અમારા સમયના જે લોકો છે ને એના માટે ઊભું થયું છે. એટલે એવું ન માનતા કે આપણા માટે એ નથી. પણ હા, વેલેન્ટાઇન્સ ડે આપણા માટે સ્પેશિયલ કોઈ ડે ન હોય, કારણ કે આપણે છે ને સગવડતા ઉપર જીવવાવાળા માણસો છે, બરાબર? સ્પેશિયલ ડે મનાવવાવાળા નથી. આપણે છે ને જ્યારે આડે દિવસે પૈસાની થોડી ઘણી સગવડતા હોય ને આપણે એમ કહીએ ને કે હાલે આ 2-5 હજાર રૂપિયા, તારે કંઈ લેવું હોય તો લઈ લેજે, કેટલા દિવસથી તને કાંઈ લઈ નથી દીધું, તો એ આપણા માટે વેલેન્ટાઇન્સ ડે, બરાબર? ચોકલેટ બોકલેટ ડે હોય જ નહીં. આપણે ક્યાંક બહાર ગયા હોય ને આપણે એમ કહીએ ને મને ડેરી મિલ્ક ખાવાનું મન થયું છે, તો આડે દિવસે પટનારાને 120 ને 200 રૂપિયાની ચોકલેટ આપે ને એટલે આપણા માટે ચોકલેટ ડે હોય. અને બહબાહાટી બોલાવી હોય ને ધબધબાટી બોલાવી હોય, પછી સાંજે મનાવીને પટનારાનું હગ કરે ને એ આપણા હગ ડે, બરાબર? બાકી નોર્મલ તો બધા ડે તમે બધા મનાવતા હોય ને, અને આપણે ટેડી વેડી નો ગોતવાના હોય, કારણ કે આપણા બચ્ચાઓ જ આપણા ટેડી છે. એટલે આ બધી વસ્તુઓ બોલવામાં બધી સારી લાગે, બાકી બધા મનાવતા જ હોય ક્યાંક ને ક્યાંક, નાની મોટી, કોઈ જાહેરમાં પ્રદર્શિત કરતા હોય, કોઈ પર્સનલી રાખતા હોય, પણ મનાવે. એટલે કોઈ એવા ખોટા દોગલાપણા ન રજૂ કરતા કે આજે બ્લેક ડે છે તો બ્લેક ડે મનાવો અને વેલેન્ટાઇન્સ ડે આપણા માટે નથી. અને ખરેખર જો આ દોગલાપણું તમારે સાબિત કરવું હોય ને, તમે એવા કેટલા આઈડી જોયા છે કે જે પુલવા અટેક પછીના ઘણા વર્ષો પછી તે એક ધારા મનાવે જ છે અને પછી અત્યારે લખે છે, કેમ ભાઈ, આપણે મનાવીને બેસી ગયા એટલે? તો નવી જનરેશન હારે કદમથી કદમ મિલાવો યાર, કારણ કે તમારા સંતાનો તો તમે માનો કે ન માનો, કરો કે ન કરો, એ તો આ બધું કરવાના જ છે. અને તમારે બધું જોઈને જીવ બાળવો એની કરતાં એની હારે કદમથી કદમ મિલાવો યાર. એને પણ કહો કે અમે તમારાથી કમ નથી. એટલે બ્લેક ડે મનાવો, શ્રદ્ધાંજલિ આપો શહીદોને, એની ના નથી, કારણ કે એમને આપવી જ જોઈએ, એ એના હકદાર છે, આપણા માટે લડ્યા છે, આપણા માટે ખઈપા છે. પણ વેલેન્ટાઇન્સ ડે પણ મનાવો અને તમારી પત્નીને, તમારી પ્રિયતમાને, તમારી પ્રેયસીને સ્પેશિયલ ફીલ કરાવો. ગર્લફ્રેન્ડ હોય તો એને અને પત્ની હોય તો એને. અને પત્નીઓને પણ આ વાત લાગુ પડે છે કે પતિ માટે કંઈક નવી સરપ્રાઈઝ આપો. Happy Valentine's Day.